જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું vegetable pulao. જો તમે જોઈ શકો છો, vegetable pulao બનાવવા માટે આપણે અહીંયા ભાત રેડી કરીને જ રાખ્યો છે. ઠંડો થોડો ભાત હોય ને તો pulao સરસ થતો હોય છે, એટલે આપણે ભાત રેડી કરી દીધો છે. અહીંયા લીધી છે આપણે લાંબી ચિપ્સ કરેલી આપણે કોબીજ લીધી છે. એવી રીતે જ લાંબા ચિપ્સ કરેલા આપણે કેપ્સિકમ મરચાં લીધા છે, ડુંગળી લીધી છે, વટાણા, આ છે ચિપ્સ બટાકાની, એ પણ બટાકાની ચિપ્સ આપણે કરી લીધી છે. એવી જ રીતે આપણે ગાજરને પણ કટિંગ કરી લીધા છે. હવે જો આપણે અહીંયા બે પત્તાના તમાલપત્ર લીધા છે, બે લવિંગ અને એક ઇલાયચી લીધી છે અને આ છે આપણા દળેલા મસાલા. જો તમે જોઈ શકો છો, આપણે pulao બનાવવા માટે આપણે અહીંયા તેલ ગરમ થવા મૂકી દીધું છે. જો આપણું તેલ અહીંયા આવી ગયું છે. આપણે અહીંયા જીરાનો વઘાર કરવાનો છે. પુલાવમાં જીરાનો વઘાર કરીએ તો સારું લાગતું હોય છે, એટલે જીરું થોડું બ્રાઉન કલરનું થાય એટલે આપણે તમાલપત્ર, લવિંગ અને ઇલાયચી નાખી દઈએ. આ તમાલપત્ર, લવિંગ છે અને આ એક ઇલાયચી. હવે આપણે અહીંયા હિંગ નાખી દઈશું, અડધી ચમચી હિંગ નાખી છે. હવે આપણે સૌથી પહેલાં બટેકા એડ કરવાના છે. હવે આપણે ગાજર નાખીશું. ગાજર અને બટેકા થોડા સતળાઈ જાય એટલે આપણે કોબીજને એવું નાખીશું. હવે આપણે આને 2 મિનિટ ધીમા ગેસે સતળાવા દઈશું. જો તમે જોઈ શકો છો, જે આપણે ગાજર અને બટેકા નાખ્યા હતા વઘારમાં એ સરસ રીતે કૂક થઈ ગયા છે. આસાનીથી આવી રીતે ભાગી જાય છે. જુઓ તમે. હવે આપણે આની અંદર ડુંગળી નાખી દઈશું. હવે આપણે આની અંદર વટાણા નાખીશું. હવે આપણે કોબીજ નાખીશું.
આને હજી આપણે 2 મિનિટ સાતળવા દઈશું. હવે આપણે કેપ્સિકમ નાખી દઈશું. જુઓ તમે, vegetable pulao ખાવામાં બહુ ટેસ્ટી લાગતો હોય છે. બહુ સરસ રીતે તમે તમારા ઘરે ટ્રાય કરજો આવી રીતે, બહુ ટેસ્ટી લાગે છે. હવે આ બધી જ વસ્તુને આપણે ધીમા ગેસે 2 મિનિટ માટે રહેવા દઈશું. ઢાંકણ બંધ નથી કરવાનું, આપણે ખુલ્લામાં રહેવા દેવાનું છે. ઢાંકણ બંધ કરીએ તો આપણે આ વેજીટેબલની અંદર પાણીનો ભાગ થઈ જાય છે. જુઓ, તમે જોઈ શકો છો કે વેજીટેબલ સરસ રીતે અહીંયા ચડી ગયું છે, કલર બી સરસ બદલાઈ ગયો છે. અને હવે આપણે આમાં દળેલા મસાલા એડ કરીશું. સૌથી પહેલાં આપણે નાખીશું હળદર, પણ હળદર આપણે બહુ નથી નાખવાની, ખાલી કલર બદલાય એટલા માટે એક સહેજ જ નાખવાની છે. એ નાખીશું લાલ મરચું, અહીંયા નાખીશું 1 ચમચી ધાણા જીરું. આ છે પુલાવનો મસાલો. અને અહીંયા નાખવાનું છે સ્વાદ પ્રમાણે મીઠું. આપણે ભાત બનાવ્યો ત્યારે મીઠું નહોતું નાખ્યું, અહીંયા આપણે 2 ચમચી મીઠું નાખ્યું છે. આ pulao ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. હવે આપણે થોડીવાર મસાલાને ચડવા દઈશું. જુઓ, આપણા મસાલા અહીંયા સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે એની અંદર જે ભાત બનાવેલો હતો એને એડ કરી લઈએ. હવે આપણે આને હળવે હાથે મિક્સ કરી લઈશું.
જો આપણો ભાત અહીંયા સરસ રીતે મિક્સ થઈ ગયો છે અને સહેજ ગરમ થવા દઈશું 2 મિનિટ માટે. જો તમે જોઈ શકો છો, આપણો pulao અહીંયા સરસ રીતે રેડી થઈ ગયો છે. હવે આપણે આને સર્વ કરી લઈશું. આ છે આપણો vegetable pulao. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.